નમસ્કાર દર્શક મિત્રો, આજનું બજાર ડુંગળીનું તમને જણાવું કે આ ડુંગળીના ભાવ 23 રૂપિયા બતાવે છે. પછી બીજો તમને વકલ દેખાડું, એનું કટ્ટું ફાડેલું અહીંયા ખોલેલું પડેલું છે, આ દેખાડું, આ માલ છે. આ બીજો વકલ છે, આના 24.5 રૂપિયા ભાવ બતાવે છે. બીજો એક વકલ છે, આના કરતાં સારો, એ બતાવું તમને. એકદમ પીળી પત્તીમાં છે, આના 24 રૂપિયા ભાવ બતાવે છે. આ બીજો વકલ છે, આના 24-25 રૂપિયાની આજુબાજુ ભાવ છે. બધા વકલ પર મસ્ત છે. આમાં થોડું નાનું મોટું છે. ડુંગળી સારી છે, નાસિક ટાઈપ ડુંગળી છે, બારદાનમાં ભરેલી છે આ ડુંગળી. આ વકલો પડેલા છે બધા.